નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપનું સ્વાગત છે આપણી ચેનલમાં. આજે આપણે વિડીયોની અંદર ક્લાસ સિક્સ જોવાના છે, સામે સામાજિકીકરણની પ્રક્રિયાઓ. જો સૌથી પહેલાં તમે અમારી ચેનલમાં નવા હો તો ચેનલને જરૂર સબસ્ક્રાઈબ કરી દેજો અને હજુ સુધી તમે એકથી પાંચ વીડિયો ના જોયા હોય ટેટ વનને વન ટુને રિલેટેડ, તો એ વીડિયો જરૂર જોઈ લેવા અને આ વિડીયોને વધુને વધુ તમારા મિત્રો સુધી, જે પણ વિદ્યાર્થીઓ ટેટ વન ટુની તૈયારી કરતા હોય એ મિત્રો સુધી આ વીડિયો જરૂર શેર કરજો અને વિડીયોને લાઇક જરૂર કરો, ઇન્સ્ટાગ્રામ પેજને જરૂર ફોલો કરો. ક્લાસ સિક્સની અંદર આપણે સામાજિકીકરણની પ્રક્રિયાઓ જોઈશું. તો સામાજિક જગત અને બાળક એટલે કે વાલી, શિક્ષક અને સહપાઠી, એની બધી જ આપણે અહીંયા ચર્ચા કરવાની છે. તો સૌથી પહેલાં સામાજિકીકરણના પ્રકારો વિશે આપણે જોઈએ તો સામાજિકીકરણ પ્રક્રિયાને મુખ્યત્વે આપણે નીચેના પ્રકારો આપણે વહેંચી શકીએ છીએ. તો સૌથી પહેલાં તો વાત કરીએ કે પ્રાથમિક સામાજિકીકરણ એટલે કે પ્રાઇમરી સોશિયલાઇઝેશન. તો આ સામાજિકીકરણનો સૌથી મૂળભૂત તબક્કો કહી શકાય, જે શૈશવ અને પ્રારંભિક બાલ્યાવસ્થા દરમિયાન થાય છે, કે બાળક જ્યારે નાનું હોય છે ત્યારથી બાલ્યા બાલ્યાવસ્થા દરમિયાન અહીંયા જોવા મળતો હોય છે. કેવો છે? પ્રાઇમરી સોશિયલાઇઝેશન એટલે કે પ્રાથમિક સામાજિકીકરણ તબક્કો આપણે એને કહીએ છીએ. આ તબક્કાની વાત કરીએ તો આ તબક્કામાં મુખ્યત્વે કુટુંબ દ્વારા બાળકના વ્યક્તિત્વ અને ઓળખનો પાયો નખાય છે. કોના દ્વારા? કુટુંબ દ્વારા બાળકના વ્યક્તિત્વ અને ઓળખનો પાયો કેની અંદર નખાય છે? પ્રાઇમરી સોશિયલાઇઝેશન એટલે કે પ્રાથમિક સામાજિકીકરણના તબક્કાની અંદર. દ્વિતીયક સામાજિકીકરણનો તબક્કો જ્યારે વાત કરવામાં આવે તો જ્યારે બાળક ઘરની બહાર દુનિયા, જેમ કે શાળા હોય, મિત્ર હોય, સમાજની અન્ય સંસ્થાઓના સંપર્કમાં આવે છે ત્યારે તેનું દ્વિતીયક સામાજિકીકરણ થાય છે. પ્રાથમિકમાં શું હોય છે કે એની અંદર પ્રાથમિકની પ્રાથમિક સામાજિકીકરણની અંદર કુટુંબ આવે છે. ત્યાર પછી દ્વિતીયક જ્યારે સામાજિકીકરણ આવે એટલે કે સેકન્ડરી સોશિયલાઇઝેશન આવે ત્યારે બાળક કુટુંબમાંથી એટલે કે ઘરમાંથી બહાર જાય છે. બહાર એટલે કઈ જગ્યાએ? કે શાળા જાય છે, મિત્ર મિત્ર જૂથ હોય, મિત્રો સાથે મળે છે, સમાજમાં જાય છે, અન્ય વ્યક્તિઓના સંપર્કમાં આવે છે, ત્યારે તેનું દ્વિતીયક સામાજિકીકરણ થયું છે એવું આપણે કહી શકીએ છીએ. અંતે તે બૃહદ સમાજના નિયમો અને ભૂમિકાઓ શીખે છે. અલગ અલગ સમાજના જે નિયમો છે એ નિયમો વિશે સમજી શકે છે. ત્યાર પછી આપણે આગળ વાત કરીએ પુનઃ સામાજિકીકરણ એટલે કે રીસોશિયલાઇઝેશન વિશે સમજીએ તો આ એ એક એવી પ્રક્રિયા છે કે જેમાં વ્યક્તિ પોતાના જૂના સામાજિક મૂલ્યો, ધોરણો અને વર્તનને ત્યજીને નવા અલગ મૂલ્યો અને વર્તન રીતિઓ અપનાવે છે. પુનઃ સામાજિકીકરણ એટલે પહેલાં જે રીતિ રિવાજો હતા એ રીતિ રીતિ રિવાજોને ભૂલીને અત્યારના જે રીતિ રિવાજો છે એને અપનાવે છે. પોતાના જે પૂર્વ અનુભવો થયેલા હોય, બરાબર, જે સામાજિક મૂલ્યો થયેલા હોય એને ભૂલીને નવા અત્યારે શું નવા જે અત્યારે સામાજિક મૂલ્યો હોય એ મૂલ્યોને તે અપનાવતો હોય છે અને એ પહેલાં જેનું પહેલાં જેવું વર્તન હતું એ વર્તનને ત્યજીને બીજા વર્તન તરફ એ પ્રયાણ કરે છે. ઉદાહરણ તરીકે કે જ્યારે કોઈ વ્યક્તિ એક દેશમાંથી બીજા દેશમાં સ્થળાંતર કરે છે, બરાબર, આ એક કોઈ સ્થળ છે ને આ દેશ, બરાબર, બંને દેશમાંથી એક જગ્યાએથી બીજી જગ્યાએ શું કરે છે? જ્યારે સ્થળાંતર કરે છે અથવા કોઈ અપરાધી સુધારણા ગૃહમાં નવું જીવન જીવતા શીખે છે ત્યારે તેનું પુનઃ સામાજિકીકરણ થાય છે, બરાબર. સામાન્ય સામાજિક સામાન્ય રીતે આપણે જોઈએ તો ધારો કે કોઈ અપરાધી અહીંયા છે, બરાબર, પહેલાં એને ઘણા પણ જે ખરાબ કર્મો કરેલા એના કારણે એ શું છે, જેલમાં ગયેલો. હવે એને સુધારવાનો એક મોકો આપે છે, બરાબર, તો એ જેલમાં સુધારણા ગૃહમાં જાય છે. હવે એનું નવું જે જીવન છે, સજા જે ભોગવીને અને સારું જે જીવન મેળવવા માટે એ જ નવી જિંદગી જીવવા માટે એ એને પશ્ચાતાપ થાય છે અને નવું જીવન જીવતા એ સુધારણા ગૃહમાં શીખે છે, ત્યારે એનું નવું સામાજિકીકરણ થયું છે એવું આપણે કહી શકીએ. શાળામાં સામાજિકીકરણની પ્રક્રિયા માત્ર ઔપચારિક અભ્યાસક્રમ દ્વારા જ નથી થતી, પરંતુ શાળામાં એક પ્રસન્ન અભ્યાસક્રમ એટલે કે હિડન કરિક્યુલમ પણ કાર્યરત હોય છે. એટલે કે શાળાની અંદર એક હિડન કરિક્યુલમ પણ જોવા મળતો હોય છે, જે કદાચ ઔપચારિક અભ્યાસક્રમ કરતાં પણ વધુ શક્તિશાળી હોય છે, બરાબર. એવું નથી કે શાળામાં જે અભ્યાસક્રમ પહેલાંથી જે કરિક્યુલમ અભ્યાસક્રમ આપેલો હોય એ જ અભ્યાસક્રમ હોય છે, પરંતુ જ્યારે શાળામાં એક હિડન કરિક્યુલમ પણ અહીંયા કાર્યરત હોય છે, જે કદાચ આપણે કહી શકીએ કે ઔપચારિક છે, બરાબર, જે અભ્યાસક્રમ કરતાં પણ એ ખૂબ જ વધુ શક્તિશાળી હોય છે. ઔપચારિક અભ્યાસક્રમ એટલે કે કયા કયા? તો કે ગણિત છે, વિજ્ઞાન છે અને ભાષા જેવા વિષયોનું પણ ત્યાં જ્ઞાન આપવામાં આવે છે. શાળામાં જાઓ છો તો એકદમ ઔપચારિક જ્ઞાન નથી મેળવતા, પરંતુ જે વ્યવહારુ જ્ઞાન, ગણિત છે, વિજ્ઞાન છે અને ભાષા જે છે, બરાબર, આગળ જઈને ભાષા જે ભાષા શીખે છે તો એ ભાષા જેવું જ્ઞાન પણ અહીંયા આપવામાં આવે છે. પરંતુ અહીંયા શાળાના જે અલિખિત નિયમો, સમયપત્રકનું પાલન, શિક્ષકનું વર્તન જે છે, પ્રાર્થના સભા, સ્પર્ધાઓ, પુરસ્કાર અને સજાની પદ્ધતિઓ અને વિદ્યાર્થીઓ વચ્ચેની આંતરક્રિયાઓ, આ બધું મળીને પ્રચ્છન્ન અભ્યાસક્રમ રચે છે, એટલે કે હિડન કરિક્યુલમ છે, બરાબર? તો હિડન કરિક્યુલમ એટલે કે જે પાઠ્યક્રમમાં તો તમને આપેલા હોય કે આટલા પાઠ્યક્રમ છે, આટલા પાઠ તમારે શિક્ષકે ભણાવવાના છે, પણ એની અંદર તે હિડન કરિક્યુલમ કયા કહી શકાય કે શાળાનું અલિખિત નિયમો, જો જે અમુક નિયમો હોય છે, પછી અમુક સમયપત્રક હોય કે આટલાથી આટલા પીરિયડ સુધી આ ટોપિક ભણાવવાનો છે, આ જે ગણિતનો વિષય જે છે કે સાડા આઠથી સાડા નવ ભણાવવામાં આવશે, તો એ શું સમયપત્રકનું પાલન, શિક્ષકનું વર્તન, બરાબર? સૌપ્રથમ શરૂઆતમાં જ શાળામાં જાઓ છો તો શાળામાં શું થાય છે? શરૂઆતમાં પ્રાર્થના સવારે સવારે તમને જોવા મળે છે, બરાબર? પ્રાર્થના સભા હોય છે, પછી સ્પર્ધાઓ રાખવામાં આવે છે. તમને સ્પર્ધાઓ દ્વારા જે સારું પરફોર્મન્સ કર્યું હોય તો એમને પુરસ્કાર આપવામાં આવે છે. પછી અમુક સજા, અમુક વ્યક્તિઓને સજાની પણ પદ્ધતિઓ હોય છે. પછી વિદ્યાર્થીઓ વચ્ચે એકબીજા સાથે આંતરક્રિયા કરતા હોય છે. તો આ બધું રચીને એક પ્રચ્છન્ન અભ્યાસક્રમ એટલે કે હિડન કરિક્યુલમ અહીંયા રચતું જોવા મળે છે. આ પ્રચ્છન્ન અભ્યાસક્રમ દ્વારા બાળક એ સમયપાલન, શિસ્ત, સત્તાનું સન્માન, રાષ્ટ્ર પ્રત્યે આદર, સ્પર્ધા અને સહકાર જેવા અનેક સામાજિક મૂલ્યો અને ધોરણો શીખે છે. હવે આ જે હિડન કરિક્યુલમ છે, જે પ્રચ્છન્ન અભ્યાસક્રમ, એના દ્વારા બાળક શું છે કે એકદમ સમયનું પાલન કરતા શીખી જાય છે, કે સમય જે સાહેબે કીધું કે આટલા સમયમાં આ કાર્ય થઈ જવું જોઈએ અને એ કાર્ય કરવા માટે એને સમય આપવામાં આવે છે, તો સમયની પાલન કરવામાં આવે છે. પછી શિસ્ત, એવું કીધું હોય કે બધા બાળકો જે છે એ જ્યારે પણ કોઈ રમતગમતના મેદાનમાં જાઓ છો, બરાબર, તો એક જ લાઇનમાં જવાનું, તો એ શું છે એક શિસ્તબદ્ધ કે બાળકોએ બહુ જ ધીંગા મસ્તી ના કરવી જોઈએ, ખૂબ જ શાંતિથી સહકાર દ્વારા રહેવું જોઈએ. તો એ શું છે એક પ્રકારનું શિસ્તભર્યું વાતાવરણ તમને શિસ્તનું તો પાલન કરવામાં આવે છે. પછી સત્તાનું સન્માન અને રાષ્ટ્ર પ્રત્યે આદર એ પણ શીખવવામાં આવે છે. શાળાની અંદર સ્પર્ધા પણ કરાવવામાં આવે છે. વિદ્યાર્થીઓ વચ્ચે, બાળકો વચ્ચે કઈ રીતે સહકાર આપવો એ પણ અહીંયા સામાજિક મૂલ્યો અને ધોરણો શાળાની અંદર તે શીખતો હોય છે. એક સજાગ શિક્ષકે આ પ્રચ્છન્ન અભ્યાસક્રમ પ્રત્યે જાગૃત રહેવું જોઈએ. હવે તમે જો એક સજાગ શિક્ષક તરીકે હવે તમે ટેટ વન ટુની તૈયારી કરી રહ્યા છો તો તમારે આ સજાગ રહેવું જરૂરી છે. આ જેટલી પણ આપણે બાબતો ભણ્યા છીએ, બરાબર, એવું ભણવા ખાતર નથી, પરંતુ આપણે એક સારા શિક્ષક, સજાગ શિક્ષક, એકદમ એક્ટિવ શિક્ષક તરીકે રહેવાનું છે. બાળકો સાથે હળીમળીને રહેવાનું છે અને બાળકોને જે છે એકદમ હસમુખ રહેવાનું છે તમારે. સિમ્પલ કહીએ ને તો હસમુખ રહો, તમે હસશો તો બાળકો પણ હસશે. અને એવી જ રીતે જે રમતગમત ભર્યું પણ શિક્ષણ તમારે બાળકોને આપવાનું છે. અને આ જે નિયમો છે એ જે નિયમો અમુક યાદ રાખવાના છે તમારે, બરાબર? કઈ કઈ હિડન કરિક્યુલમ કયા કયા છે એ પણ તમારે યાદ હોવું જોઈએ તમારે, બરાબર? અને એ સુનિશ્ચિત કરવું જોઈએ કે તે ભેદભાવ કે પૂર્વગ્રહને બદલે સકારાત્મક, લોકશાહી અને સમાવેશી મૂલ્યોને પ્રોત્સાહન આપે. હવે અમુક ભેદભાવ નહીં રાખવાનો, બરાબર? પૂર્વગ્રહ નહીં રાખવાનો અને એક સકારાત્મક વલણ તમારી જોડે હોવું જોઈએ, બરાબર? પોઝિટિવ વાતાવરણ તમે રાખશો, બરાબર? પોઝિટિવ વાતાવરણ રાખશો, પોઝિટિવ રહેશો તમે, તો જ તમે આ અમુક જે કાર્યો છે એ કરી શકશો. અને સમાવેશી મૂલ્યોને પણ તમારે પ્રોત્સાહન અહીંયા અંદર આપવાનું છે. બાળકનું જીવન જે છે, બાળકનું જીવન અને વિકાસ તેના સામાજિક જગતની આસપાસ ગૂંથાયેલું હોય છે, બરાબર? આ સામાજિક જગતના ત્રણ મુખ્ય આધાર સ્તંભો અથવા તો પાસા કહી શકાય, બરાબર? ત્રણ આધાર સ્તંભો છે. એક તો વાલી છે, એટલે કે વાલીની અંદર કુટુંબ આવી જાય, બરાબર? શિક્ષક જે છે એટલે કે શાળા છે, બરાબર? સહપાઠી મિત્રો અથવા મિત્ર જૂથ કહી શકીએ આપણે. તો આ ત્રણ જે આધાર સ્તંભ હોય, બરાબર? સામાજિક જગતના ત્રણ આધાર સ્તંભ આપણે યાદ રાખવાના છે. આ ત્રણેય ઘટકો બાળકના વ્યક્તિત્વ, વર્તન અને ભવિષ્યને આકાર આપવામાં નિર્ણાયક ભૂમિકા ભજવે છે, બરાબર? આ ત્રણેયના જ્યારે સમન્વય થાય છે, જ્યારે સામાજિક જગતના ત્રણેય આધાર સ્તંભો એક સારી રીતે કાર્ય કરે છે, ત્યારે એક સારા જે બાળક છે, બાળક એ સામાજિક વિકાસમાં ખૂબ જ સારી રીતે, સામાજિક જગતમાં ખૂબ જ સારી રીતે પરફોર્મન્સ સારું કરી શકે છે, બરાબર? તો આ ત્રણેય ઘટકો માટે વ્યક્તિત્વ, વર્તન અને ભવિષ્યને એક આકાર આપવાનું કાર્ય આ ત્રણેય આધાર સ્તંભો કરતા હોય છે અને એક નિર્ણાયક તરીકેની એ ભૂમિકા ભજવતા હોય છે. બાળકનો સર્વાંગી વિકાસ, સર્વાંગી એટલે કે સર્વ દેશ બધી બાજુનો વિકાસ થાય. સર્વાંગી એટલે બધી બાજુનો. બાળકનો સર્વાંગી વિકાસ ત્યારે જ શ્રેષ્ઠ બને છે ત્યારે કે જ્યારે આ ત્રણેય વચ્ચે સકારાત્મક અને સુમેળભર્યો સંબંધ હોય, બરાબર? બરાબર. ત્રણેયનો સકારાત્મક જે અને સુમેળભર્યો સંબંધ હશે તો જ આ બાળકનો સર્વાંગી વિકાસ સારી રીતે થઈ શકે. આમાંથી કોઈ પણ એક જો સારી રીતે સકારાત્મક નહીં રહે તો બાળકનો એક સર્વાંગી વિકાસ આપણે કરી શકતા નથી. તો એ પણ ખાસ અહીંયા ધ્યાન રાખવાનું રહેશે. હવે આ બા આગળ વાત કરીએ બાળકના વિકાસમાં ત્રિસ્તરીય ભૂમિકા જે છે એના વિશે વાત કરીએ તો સૌથી પહેલાં તો આપણે એના જે વાત કરી કે વાલી, કુટુંબ, શાળા જે છે, શિક્ષક જે છે, તો એ એની વિશે હવે આપણે ડિટેલમાં ચર્ચા કરીએ. તો વાલી, કુટુંબ એટલે કે પેરેન્ટ્સ અથવા ફેમિલી. તો ભૂમિકાની વાત કરીએ કે વાલીની ભૂમિકા શું છે, તો કુટુંબ એ બાળકની પ્રથમ દુનિયા છે, આપણે આગળ પણ જોઈ ચૂક્યા. તો ભૂમિકા શું છે?
વાલીની કે પ્રથમ દુનિયા કહી શકાય. સૌથી પહેલાં તો શિક્ષણ જે છે, સંસ્કાર જે છે, ઘરે ઘરેથી મળતા હોય છે. કુટુંબ એ બાળકની પ્રથમ દુનિયા છે અને વાલી તેના પ્રથમ શિક્ષક કહી શકાય, બરાબર? તમને પૂછે, ટેટ વન ટુની પરીક્ષામાં પૂછે કે ભાઈ આપણે પ્રથમ શિક્ષક કોણ છે, તો વાલી, કુટુંબ, બરાબર? તમને ઓપ્શન અલગ અલગ આપી શકે, તો પ્રથમ શિક્ષક આપણા વાલી કે કુટુંબ આપણે કહી શકીએ. વાલીઓ બાળકને ભાવનાત્મક એટલે કે ઇમોશનલ ટચ ઇમોશનલ ટચ, સુરક્ષા, પ્રેમ, હૂંફ અને મૂળભૂત સંસ્કાર પૂરા પાડે છે. સૌથી પહેલાં તો સંસ્કાર કોણ આવે? વાલી અથવા કુટુંબ, આપણા માતા પિતા, બરાબર? તેઓ બાળકના સામાજિકીકરણના મુખ્ય અને સૌથી પ્રભાવશાળી વાહક તરીકે આપણે અહીંયા ઉપયોગ કરવામાં આવે છે. બાળક માટે તેના માતા પિતા એક આદર્શ એટલે કે રોલ મોડલ હોય છે. તે તેમનું અનુકરણ કરીને ઘણું બધું શીખતા હોય છે, કે જેવું આપણા માતા પિતા કરતા હોય છે એવું જ અનુકરણ કરીને આપણે બાળક શીખતું જોવા મળતું હોય છે, બરાબર? તો એ પણ આપણે ખાસ ધ્યાન રાખવાનું. હવે આ અસર જે છે, તો અસર શું થાય છે? તો કે વાલીપણાની શૈલી બાળકના વિકાસ પર ગહન અસર કરે છે, કે બાળક જેવું વાલી જે છે, આપણા માતા પિતા જેવું વર્તન કરશે, જેવી શૈલી અપનાવશે બોલચાલની કે ગમે તે રીતે, તો એ બાળકની ઉપર વધારે ગહન અસર કરતી જોવા મળે છે, કે બાળક પણ એવું જ વર્તન કરશે, બરાબર? જેવું શીખશે એવું વર્તન કરશે. ત્યાર પછી આગળ વાત કરીએ એની અંદર, તો કે જો સકારાત્મક વાલીપણું હશે, તો જેમાં પ્રેમ હશે, સ્વીકૃતિ હશે, યોગ્ય શિસ્તનો સમાવેશ અંદર કરવામાં આવતો હશે, તો તે બાળકની અંદર એક આત્મવિશ્વાસ હશે, એની અંદર આત્મસન્માન હશે અને સ્વસ્થ સામાજિક વિકાસને તે પ્રોત્સાહન આપે છે. તેનાથી જો વિપરીત હોય કે ઉપેક્ષા અને અત્યાચાર કે અત્યંત કડક, બહુ જ કડક વાલી હોય માતા પિતા, તો બાળકના વિકાસને તે ગંભીર રીતે અવરોધી શકે છે. અવરોધી શકે એટલે કે બાળકના વિકાસમાં કે એક અડચણરૂપ બની શકે છે, બરાબર? ખૂબ જ કડક વલણ અપનાવવું એ પણ એટલું યોગ્ય રહી શકતું નથી. એટલા માટે તમારે બાળકમાં આત્મવિશ્વાસ, આત્મસન્માન અને સ્વસ્થ સામાજિક વિકાસને પ્રોત્સાહન આપવા માટે તેની અંદર પ્રેમ, હૂંફ અને યોગ્ય શિસ્તનો અંદર સમાવેશ કરવો જોઈએ વાલી તરીકે. ત્યાર પછી આપણે આગળ વાત કરીએ તો કે શિક્ષક શિક્ષક એટલે કે ટીચર અથવા શાળા એટલે કે સ્કૂલ, બરાબર? તો એ શિક્ષક તરીકે તમે તમારી જે ભૂમિકા છે એ શું રહેવાની છે આની અંદર? તો શિક્ષક અને શાળા બાળકને ઔપચારિક જ્ઞાન અને કૌશલ્યો પ્રદાન કરે છે, બરાબર? પહેલાં તો કુટુંબ આવશે ને ત્યાર પછી ત્યાર પછી શાળા, એટલે કે શાળાની અંદર કોણ હોય? શિક્ષક હોય, બરાબર? તમે શિક્ષક બનવાના છો, તો એ શિક્ષક તરીકે અને શાળા એ બાળકને ઔપચારિક જ્ઞાન અને અમુક કૌશલ્યો પ્રદાન કરતા હોય છે. તો હવે શિક્ષક વર્ગખંડમાં શીખવા માટેનું અનુકૂળ વાતાવરણ બનાવે, બરાબર? એવું વાતાવરણ તમારે રચવાનું છે જેથી બાળક જે છે એને કોઈ પણ ટેન્શન વગર, કોઈ પણ ડર વગર સારી રીતે શીખી શકે, સરળતાથી શીખી શકે એવું તમારે પ્રવૃત્તિમય શિક્ષણ આપવાનું, અલગ અલગ પદ્ધતિઓ દ્વારા તમે શીખવી શકો છો. બાળકની જિજ્ઞાસાને પ્રોત્સાહિત કરે છે અને તેની સુષુપ્ત શક્તિઓને ઓળખીને તેને વિકસવામાં તકો પૂરી પાડે છે. હવે બાળકમાં જે અંતર્નિહિત, જે આંતરિક જે શક્તિઓ રહેલી છે બાળકની અંદર, એ બાળકની આંતરિક શક્તિઓને તમારે વિકસાવવા માટે એક અલગ અલગ એની જિજ્ઞાસાને પ્રોત્સાહિત કરવાની છે. એને પ્રોત્સાહિત કરીને તેની અંદર જે શક્તિઓ રહેલી છે, શક્તિઓને તમારે બહાર લાવવાનું કામ કોનું છે? શિક્ષક તરીકે તમારે આ કાર્ય કરવાનું છે. તો એને વિકસાવવા માટેની એ બાળકોને તકો તમારે પૂરી પાડવાની રહેશે. શિક્ષક એ કુટુંબ અને બૃહદ સમાજ વચ્ચે એક કડી કહી શકાય, બરાબર? શિક્ષક એ કુટુંબ અને બૃહદ સમાજ વચ્ચેની એક એક પ્રમાણે કડી કહી શકાય છે, બરાબર? હવે એની અસર શું થાય છે? તો શિક્ષક અને શાળાનો જો સહયોગી અને બાળ કેન્દ્રીય અભિગમ બાળકની શૈક્ષણિક સિદ્ધિઓ, સમસ્યા ઉકેલ કૌશલ્ય, સામાજિક ભાવનાત્મક પરિપક્વતામાં નોંધપાત્ર વધારો કરતો હોય છે. હવે શિક્ષક અને શાળા જો સહયોગી હોય તો અને બાળ કેન્દ્રીય અભિગમ, એટલે કે બાળકોને કેન્દ્રમાં રાખીને જો અભિગમ કરવામાં આવે ત્યારે એની શૈક્ષણિક જે સિદ્ધિઓ છે, સમસ્યા ઉકેલ એટલે પ્રોબ્લેમ સોલ્વિંગ, એની સ્કિલ ડેવલપ થાય, એને કૌશલ્ય, problem problem solving skill develop થાય, બરાબર? સામાજિકની અંદર ભાવનાત્મક પરિપક્વતામાં અહીંયા નોંધપાત્ર વધારો કરતો હોય છે. એક સારો શિક્ષક એ બાળકના જીવનમાં પરિવર્તન લાવી શકે, બરાબર? એક સારો શિક્ષક છે એ બાળકના જીવનમાં શું છે? પરિવર્તન લાવી શકે છે, બરાબર? તો એક એક એવા સારા શિક્ષક તરીકે તમારે અહીંયા ભૂમિકા અહીંયા ભજવવાની છે. જે હવે તમે બનશો ત્યારે આ તમારે એક સારો શિક્ષક તરીકે તમારે બાળકના જીવનમાં પરિવર્તન લાવવાનું રહેશે. ત્યાર પછી આવે છે સહપાઠી એટલે કે મિત્ર જૂથ, એટલે કે પિયર્સ અથવા ફ્રેન્ડ્સ. ફ્રેન્ડ્સ એટલે મિત્ર જૂથ. હવે એની ભૂમિકા શું રહેશે? તો કે સહપાઠીઓ અને મિત્રોનું જૂથ બાળકને સમાનતા પર આધારિત સંબંધોનો અનુભવ કરાવે છે, બરાબર? એવું કંઈ ભેદભાવ રાખતા નથી. મિત્રો કેવા હોય કે એકબીજા પર ભેદભાવ રાખતા નથી, બરાબર? હળીમળીને રહેતા હોય છે, સમાનતા રાખતા હોય છે, સમાન સમાનતા પર આધારિત સંબંધોનો અનુભવ કરાવતા હોય છે. તો આ એની સહપાઠી અને મિત્ર જૂથની આ ભૂમિકા હોય છે. તો આ જૂથમાં બાળક પુખ્ત વયના લોકોને નિયંત્રણ વિના સામાજિક કૌશલ્યો જેવા કે વાટાઘાટ, સહકાર, નેતૃત્વ કેવી રીતે રાખવું, અનુસરણ કેવી રીતે કરવું, સંઘા સંઘર્ષ કેવી રીતે કરવું, એ સંઘર્ષ નિવારણ અહીંયા શીખતો હોય છે. કોની અંદર? કે સહપાઠી અથવા મિત્ર વર્તુળની અંદર આ બધું એ શીખતો હોય છે.
મિત્ર જૂથ એ બાળકને પોતાની ઓળખ સ્થાપિત કરવામાં અને સામાજિક સ્વીકૃતિ મેળવવામાં પણ મદદ કરતું હોય છે. મિત્ર જૂથ પોતાની ઓળખ શું છે? બાળકને પોતાની ઓળખ સ્થાપિત કરવામાં મિત્ર એ ખૂબ જ મદદરૂપ થઈ જાય થઈ શકે છે અને સામાજિક સ્વીકૃતિ મેળવવામાં પણ તે પોતે મદદ કરતા હોય છે. હવે એની અસર બાળક પર શું થાય, બરાબર? તો કે બાલ્યાવસ્થાના ઉત્તરાર્ધ અને કિશોરાવસ્થાના મિત્રોનો પ્રભાવ અહીંયા અત્યંત પ્રબળ જોવા મળતો હોય છે. સકારાત્મક અને સહાયક મિત્ર વર્ગ બાળકોમાં આત્મવિશ્વાસ અને સામાજિક કૌશલ્ય પ્રોત્સાહન આપે છે. આ મિત્રો સારા હોય, બરાબર, તો એની અંદર સામાજિક સારી રીતે આત્મવિશ્વાસ પેદા કરી શકે અને સામાજિક કૌશલ્યોને પ્રોત્સાહન આપવામાં પણ તે મિત્ર જૂથ અથવા સહાયક મિત્ર જે છે એ મદદ કરી શકે છે. અને જો નકારાત્મક હોય, બરાબર, ખરાબ જો મિત્ર હોય તો બાળકને ખોટી દિશામાં પણ દોરી શકે છે. એક સા પોઝિટિવ પણ કહી શકાય ને એક એક બાજુ નેગેટિવ પણ કહી શકાય. બે બંને બાજુ હોઈ શકે છે, બરાબર? એક સિક્કાની બંને બાજુ હોઈ શકે, પોઝિટિવ પણ હોય એટલે આત્મવિશ્વાસ પણ પેદા કરતા હોય, અથવા તો બીજા તો નકારાત્મક જૂથ પણ હોઈ શકે છે, બાળકને ખોટી દિશામાં પણ દોરી શકે છે. ત્યાર પછી આવે છે આંતર સંબંધોનું મહત્ત્વ. એના વિશે આપણે થોડી ચર્ચા કરી લઈએ. તો કે બાળકના સામાજિક જગતના ત્રણેય ઘટકો વચ્ચે સુમેળ એટલે કે સિનર્જી એ તેના વિકાસ માટે એક નિર્ણાયક તરીકે સાબિત થાય છે. આ ઘટકો એકબીજાના કેવા હોય છે? પૂરક તરીકે કાર્ય કરી શકે છે. જો બાળકના જીવનમાં એક ઘટક નબળો હોય તો અન્ય ઘટકો તેની ખોટ પૂરી કરી શકે છે. એવું નથી કે એકની અંદર ખોટ હોય તો બીજા પૂરી ના કરી શકે, પણ અહીંયા અન્ય ઘટકો તેની ખોટ પૂરી કરી શકે છે. ઉદાહરણ તરીકે, જો બાળકને ઘરેથી પૂરતો ભાવનાત્મક ટેકો કે પ્રોત્સાહન નથી મળતું, એટલે કે જે વાલીની નબળી ભૂમિકા છે, એ તેના જીવનમાં એક સંવેદનશીલ, પ્રેમાળ અને પ્રોત્સાહક શિક્ષક સ્થિરતા અને સુરક્ષાનું કેન્દ્ર બની શકે છે. જેવું વાતાવરણ એને ઘરેથી નથી મળતું, જો એ શિક્ષક પૂરું પાડી શકે તો એ પ્રોત્સાહક શિક્ષક જે છે સ્થિરતા અને સુરક્ષાનું કેન્દ્ર અહીંયા બની શકે છે. એ જ રીતે સહાયક મિત્ર જૂથ તેને ભાવનાત્મક હૂંફ આપી શકે અને સ્વીકૃતિનો અનુભવ પણ એ કરાવી શકે છે. આ સમજ એ શિક્ષકને તેની ભૂમિકાની ગંભીરતા અને તેના વ્યવસાયના મહત્ત્વનો અહીંયા અહેસાસ કરાવતું હોય છે. શિક્ષકની ભૂમિકા માત્ર વર્ગખંડમાં ભણાવવા પૂરતી જ સીમિત નથી, તે બાળકના જીવનમાં રહેલી ખામીઓ પૂરી કરનાર એટલે કે અ કમ્પેન્સેટરી ફિગર તરીકે પણ કાર્ય કરે છે. એટલે કે ખામીઓ પૂરી કરનાર તરીકે પણ, જે બાળકમાં રહેલી ખામી છે, ખામીઓને દૂર કરવાની, ખામીઓ પૂરી કરવાની કાર્ય તરીકે પણ એ શિક્ષક ભૂમિકા શિક્ષકની ભૂમિકા હોય છે. હવે આ ત્રણેયનું આપણે એક તુલના કરી જોઈએ, જેથી આપણને જલ્દીથી ખ્યાલ આવી જાય કે ક્વિક રિવિઝન આપણે કહીએ ને તો ક્વિક રિવિઝન આપણે થઈ જાય. તો એ બાળકના વિકાસમાં વાલી, શિક્ષક અને સહપાઠીની ભૂમિકા શું રહેવાની છે? તો સૌથી પહેલાં તો અહીંયા જોઈએ પરિબળ છે, વાલી, કુટુંબ, શિક્ષક, શાળા અને સહપાઠી મિત્ર છે. તો સંબંધનો પ્રકાર જોઈએ તો વાલીની અંદર ભાવનાત્મક, અનૌપચારિક, સત્તા આધારિત હોય છે. જ્યારે શિક્ષક છે એની અંદર શિક્ષક અને શાળા તો એક ઔપચારિક, શૈક્ષણિક અને સત્તા આધારિત હોય છે. જ્યારે સહપાઠી જે છે એટલે કે મિત્ર જૂથ, એની અંદર સમાનતા આધારિત હોય અને અનૌપચારિક અને લોકશાહી હોય છે. યોગદાનની વાત કરીએ તો વાલી કુટુંબનું યોગદાન કેવું હોય છે? મૂળભૂત મૂલ્યો અને સંસ્કાર, ભાવનાત્મક સુરક્ષા અને પ્રાથમિક હોય છે. જ્યારે શિક્ષક જે છે એ શું છે? બાળકની અંદર જ્ઞાન, કૌશલ્યો, શિસ્ત, બૌદ્ધિક વિકાસ, દ્વિતીયક, બરાબર, આ બધી કાર્ય કરતું જોવા મળે છે. બરાબર, દ્વિતીયક તરીકે શું છે? શિક્ષક, શાળા જોવા મળે છે. સહપાઠી એટલે કે મિત્ર જૂથ કેવું છે? સામાજિક કૌશલ્યો કરાવતું, ઓળખ નિર્માણ કરે છે, જૂથ દ્વારા સ્વીકૃતિ અને અનૌપચારિક કહી શકાય છે. બરાબર. ત્યાર પછી આગળ વાત કરીએ તો એના પ્રભાવનો સમયગાળો, બરાબર. તો કુટુંબ જે છે તો શૈશવ અને પ્રારંભિક બાલ્યાવસ્થામાં સર્વોચ્ચ હોય છે. બરાબર. ત્યાર પછી શાળા શિક્ષકની વાત કરીએ તો શાળાકીય વર્ષો દરમિયાન પ્રબળ અને સતત હોય છે. પછી મિત્ર જૂથ અથવા સહપાઠી કહીએ તો એમાં ઉત્તર બાલ્યાવસ્થાની કિશોર કિશોરાવસ્થામાં સર્વોચ્ચ હોય છે. શીખવાનું વાતાવરણ કેવું હોય છે? ઘર હોય છે, બરાબર, પહેલાંની અંદર. અને શાળા છે તો શાળા અને વર્ગખંડ હોય અને મિત્ર વર્તુળ હોય, બરાબર, સહપાઠી હોય તો રમતનું મેદાન, અનૌપચારિક જૂથો અને શાળા બહારની પ્રવૃત્તિઓ એ અહીંયા જોવા મળે છે. તો આ રીતે આપણે આ સિમ્પલ યાદ રાખી શકીએ છીએ. હવે એના એમસીક્યુઝ જોઈએ, જેથી આપણે ક્વિક રિવિઝન થઈ જાય. તે બાળકના જીવનમાં પ્રથમ શિક્ષકની ભૂમિકા કોણ ભજવે છે? તો અહીંયા આપણે આપણને ખબર છે કે પ્રથમ ભૂમિકા કોની હોય? કે વાલી એટલે કે માતા પિતાની હોય, બરાબર. અને બીજી ભૂમિકા શાળા એટલે કે શિક્ષકની હશે, બરાબર. પહેલી ભૂમિકા કોની હશે પ્રથમ શિક્ષક તરીકે? વાલી હોઈ શકે અથવા માતા પિતા, બરાબર. તો ઓપ્શન સી તમારો સાચો જવાબ રહેશે. નેક્સ્ટ ક્વેશ્ચન જોઈએ કે શાળા અને કુટુંબની વચ્ચેની ભાગીદારી એટલે કે ફેમિલી સ્કૂલ પાર્ટનરશિપ શા માટે મહત્વપૂર્ણ છે? કે ફી વસૂલવા માટે? તો કે ના. બાળકના વિકાસ માટે સુસંગત અને સહાયક વાતાવરણ બનાવવા માટે? તો કે હા. ઓપ્શન બી તમારો સાચો જવાબ આવશે, બરાબર. બાકી બધા નિયમો ઘડવા બતાવવા માટે, શિક્ષણનો કાર્યભાર ઘટાડવા માટે આવશે નહીં. તો ઓપ્શન બી તમારો અહીંયા સાચો જવાબ રહેવાનો છે. નેક્સ્ટ ક્વેશ્ચન જોઈએ કે બાળક એ વાટાઘાટ અને સમાધાન જેવા સામાજિક કૌશલ્યો મુખ્યત્વે ક્યાંથી શીખે છે? બરાબર. વાટાઘાટ અને સમાધાન સમાધાનની વાત કરવામાં આવે તો સહપાઠી મિત્રો અને સાથેના સંબંધોમાં એ તે આ વાટાઘાટ અને સમાધાન આપણે આગળ ચર્ચા કરી શક્યા છીએ, બરાબર? ઓપ્શન સી તમારો સાચો જવાબ આવશે. નેક્સ્ટ ક્વેશ્ચન જોઈએ છે કે જો કોઈ બાળક ઘરેથી ઉપેક્ષિત હોય તો શિક્ષકની ભૂમિકા શું હોઈ શકે? તો બાળકને શું કરવાનું છે? એક ભાવનાત્મક ટેકો આપવાનો છે અને સુરક્ષિત વાતાવરણ તમારે પૂરું પાડવાનું છે. ઓપ્શન સી તમારો સાચો જવાબ રહેશે. નેક્સ્ટ ક્વેશ્ચન જોઈએ કે બાળકના સામાજિક જગતના કયા ઘટક સાથેનો સંબંધ મુખ્યત્વે સમાનતા ઉપર આધારિત છે? સમાનતાની જ્યારે વાત કરવામાં આવે તો અહીંયા ઓપ્શન શું આવશે? ઓપ્શન સી તમારો આવશે, સહપાઠી અથવા મિત્ર જૂથ, બરાબર? મિત્ર જૂથ અથવા મિત્ર વર્તુળ એવો પણ અહીંયા શબ્દ વપરાઈ શકે છે. નેક્સ્ટ ક્વેશ્ચન જોઈએ કે બાળક જ્યારે જૂથમાં સ્વીકૃતિ મેળવવા પ્રયત્ન કરે છે ત્યારે તેના તે કોના પ્રભાવ હેઠળ હોય છે? કે બાળક જેની સ્વીકૃતિ મેળવવા હોય તો એની અંદર પણ અહીંયા સહપાઠી આવશે. સ્વીકૃતિની પણ અહીંયા સહપાઠી અથવા મિત્ર જૂથ અહીંયા આવી શકે છે. ઓપ્શન સી તમારો સાચો જવાબ અહીંયા રહેવાનો છે. નેક્સ્ટ ક્વેશ્ચન જોઈએ કે બાળકના સામાજિક જગતના ત્રણેય ઘટકો વાલી, શિક્ષક, સહપાઠી એટલે કે મિત્ર જૂથ વચ્ચે શું હોવું જરૂરી છે? કે સ્પર્ધા હોવી જરૂરી છે, સંઘર્ષ હોવું જોઈએ કે સુમેળ અને સંવાદ કે અંતર? તો અહીંયા સુમેળ અને સંવાદ હોવો જોઈએ, બરાબર? નેક્સ્ટ ક્વેશ્ચન જોઈએ કે એક બાળક શાળામાં ખૂબ જ આક્રમક વર્તન કરે છે, એટલે કે ગુસ્સો કરે છે, તો શિક્ષક તરીકે તમારે સૌપ્રથમ શું કરવું જોઈએ? કે બાળકને તરત સજા કરવી જોઈએ કે ના? તેના વાલીઓ સાથે વાત કરીને વર્તનના સંભવિત કારણો જાણવાનો પ્રયત્ન કરીશું? હા, તમે શું કરશો કે એ કારણો જાણવાનો પ્રયત્ન કરીશું કે બાળક આ આટલું આક્રમક વર્તન કેમ કરે છે, બરાબર? કોઈ કારણ હશે તો જ આ બાળક આક્રમક વર્તન અથવા ગુસ્સો કરી શકે છે. તો એ કારણો જાણવાનો તમારે પ્રયત્ન કરવો જોઈએ. આપણે વાત કરીને તમે સકારાત્મક જોવાનું છે. અહીંયા શિક્ષક તરીકે તમારે કેવું હોય છે? સકારાત્મક હોવું ખૂબ જ જરૂરી હોય છે. ઓપ્શન બી તમારો સાચો જવાબ આવશે. નેક્સ્ટ ક્વેશ્ચન જોઈએ છે કે બાળકના બૌદ્ધિક વિકાસ માટે કોની ભૂમિકા સૌથી વધુ કેન્દ્રવર્તી હોય છે? બરાબર, કેન્દ્રવર્તી વાત કરેલી છે. સૌથી વધુ ભૂમિકા કોની હોય છે? શિક્ષકની હોય છે. બાળકના ભાવનાત્મક એટલે કે ઇમોશનલ, ભાવનાત્મક એટલે કે ઇમોશનલ ડેવલપમેન્ટ એટલે ભાવનાત્મક વિકાસ અને સુરક્ષા માટે કોની ભૂમિકા સૌથી પાયાની હોય છે? બરાબર, ઇમોશનલની વાત કરવામાં આવે તો અહીંયા ઓપ્શન એ જ આવશે, બરાબર? વાલી આવશે, ઓપ્શન એ.
તો તમને વીડિયો જો સારો લાગ્યો હોય તો વિડીયોને જરૂર લાઈક કરજો અને તમારા મિત્રો, જે પણ વિદ્યાર્થી મિત્રો ટેટ વન ટુની તૈયારી કરતા હોય એને આ વીડિયો જરૂર શેર કરજો. અને હજુ સુધી આપણી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો અને આ વિડીયોને હાઈપ જરૂર આપી દેજો. હાઈપવાળું ઓપ્શન યુટ્યુબની અંદર હવે આવી ગયું છે, તો તમે જેટલું હાઈપ આપશો એટલું જ યુટ્યુબ બીજા વિદ્યાર્થીઓને રિકમેન્ડ કરશે, જેથી બીજા વિદ્યાર્થી મિત્રોને પણ આ વિડીયોનો લાભ મળી રહે. અને તમે ટેલિગ્રામ ચેનલ પર પણ જોઈન કરી શકો છો, જેની અંદર તને તમને ફ્રી નોટ્સ મળશે અને ઇન્સ્ટાગ્રામ પેજને ફોલો કરી શકો છો. તો ફરી મળીશું આવા જ નવા વીડિયો સાથે. જય હિન્દ, જય ભારત.